રાધે રાધેને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું કુકરમાં ફક્ત એક જ સીટીમાં ઝટપટ તૈયાર થઈ જતા વઘારેલા ભાત. તો ઘરના રેગ્યુલર મસાલા સાથે જ બનાવશું આપણે. તો ચાલો બનાવીએ વઘારેલા ભાત. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ વઘારેલા ભાત બનાવવા માટે મેં અહીંયા બે કપ ચોખા લીધા છે. તેને ધોઈ અને સાફ કરી અને આપણે તેને થોડીક વાર પાણીમાં પલાળી દેશું. પછી મેં અહીંયા બે બટેટા લીધા છે, તેને આપણે નાના નાના કટકા કરી અને સુધારી લેશું. આ રીતે આપણે બધા જ બટેટા સુધારાઈ જાય પછી આપણે ડુંગળી સુધારી લેશું ઝીણી ઝીણી. પછી આપણે એક મરચું સુધારી લેશું. હવે આપણે થોડીક આદુની પેસ્ટ લઈ લેશું અને ટમેટાં સુધારી લેશું ઝીણા ઝીણા. અને થોડુંક લીલું લસણ સુધારી લેશું. હવે આપણે કુકરમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં રાઈ, જીરું, સૂકા મસાલા, હિંગ, લીમડાના પાન નાખી અને તેનો વઘાર કરી લેશું. પછી આપણે તેમાં સુધારેલી ડુંગળી નાખી દઈશું. તે ફ્રાય થઈ જાય પછી આપણે તેમાં બટેટા નાખી દઈશું. તેને થોડીક વાર મિક્સ કર્યા પછી મરચાં નાખી દઈશું. આદુની પેસ્ટ થોડીક નાખીશું અને છેલ્લે આપણે ટમેટાં નાખી દઈશું. એક ચમચી મીઠું નાખી અને આપણે તે બધાને થોડીક વાર ચડવા દેશું. તે બધું સરસ મજાનું પાકી જાય પછી આપણે તેમાં હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર તે બધાને આપણે મિક્સ કરી અને થોડુંક એવું પાણી નાખી દઈશું. તે બધું સરસ મજાનું પાકી જાય પછી આપણે તેમાં થોડુંક લીલું લસણ નાખી દઈશું. હવે આપણે પલાળેલા ચોખામાંથી પાણી કાઢી અને તે ચોખાને આપણે તેમાં એડ કરી દઈશું અને ચોખા ડૂબી જાય તેટલું પાણી આપણે તેમાં પાછું ઉમેરી દઈશું. પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક સીટી થવા દેશું. તો જુઓ, સરસ મજાના આપણા ભાત બનીને થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લેશું. તો આવા સરસ મજાના ભાત તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.